નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, શ્રાવણ સુદ અગિયારસને પવિત્રા એકાદશી કહેવામાં આવે છે. તો આજના વિડીયોમાં આપણે સાંભળીશું પવિત્રા એકાદશીની કથા. દ્વાપર યુગમાં માહિષ્મતી નગરીમાં મહિજીત નામનો એક રાજા થઈ ગયો. આ પ્રજાવત્સલ રાજાને શેર માટીની ખોટ હતી. તેને નિસંતાનપણાનું દુઃખ ચાલતું હતું. રાજા ખૂબ જ ન્યાયી હતો. તેણે ક્યારેય અન્યાયી આચરણ કર્યું જ નહોતું. પોતે પુત્રની માફક પ્રજાનું પાલન કર્યું હતું, છતાં તેના નસીબમાં સંતાન સુખ ન હતું. રાજાએ લોમેશ મુનિના દર્શન કર્યા. ત્યારે લોમેશ મુનિએ મહિજીતને સદુપદેશ આપતા કહ્યું કે હે રાજન, અનંતકાળથી જીવનું જન્મવું, મોટા થવું, ભોગવવું અને અંતે મૃત્યુ પામવું એ જ જીવ કરતો આવ્યો છે. ભૂતકાળમાં ભોગોના સુખ ભોગવવામાં અને અનુભવવામાં કાંઈ જ બાકી નથી રાખ્યું, છતાં ઇન્દ્રિયો તૃપ્ત થઈ નથી. મનુષ્યની બધી જ ધારણાઓ સિદ્ધ થતી હોય તો પછી ધર્મ અને મોક્ષનો પુરુષાર્થ જ કોણ કરે? જીવનમાં બનતા પ્રસંગો પર અને કર્મો પર આપણા પુણ્યબળ અને પાપબળનો વિચાર કરવો જોઈએ. મનુષ્ય સુખ દુઃખ ઝંખ્યા જ કરે છે, પણ બિચારો એવી ભ્રમણામાં અટવાઈ ગયો છે કે સુખની આછી રેખા પણ તે જોઈ શકતો નથી. શ્રદ્ધાવાન લભતે સુખમ એ સૂત્ર અનુસાર સુખ માટે શ્રદ્ધા જોઈએ. પુણ્ય પાપના સિદ્ધાંતો પરની શ્રદ્ધા સુખને લાવી આપે છે, પુત્ર સુખ આપે છે. આજે મનુષ્ય સુખ દુઃખના દાવાનળમાં સળગી રહ્યો છે, કારણ કે મનુષ્ય પુણ્ય પાપના સિદ્ધાંતો પરની શ્રદ્ધાને વિસરી ગયો છે. પુણ્ય પાપની શ્રદ્ધાવાળો જ સાચું મનઃસ્વાસ્થ્ય પામી શકે છે. રાજા મહિજીત મુનિવર્ય લોમેશ ઋષિને પૂછે છે, કયું વ્રત કરવાથી પુત્ર પ્રાપ્તિ થાય? રાજાને મુનિ શ્રાવણ સુદ અગિયારસ એટલે કે પવિત્રા એકાદશીનું વ્રત કરવા તેમજ અણુવ્રત કરવાનો અનુરોધ કરે છે. હે મુનિવર્ય, અણુવ્રત એટલે શું? લોમેશ ઋષિ કહે છે, હે રાજન, અણુવ્રત 5 છે. હિંસા ન કરવી, અસત્ય ન બોલવું, ચોરી ન કરવી, મૈથુન ન સેવવું અને પરિગ્રહ ન રાખવો, અર્થાત અપરિગ્રહ વ્રતનું પાલન કરવું. વ્રતનું આંશિક પાલન કરનાર અણુવ્રતી કહેવાય છે અને વ્રતનું સર્વથા પાલન કરનાર તે મહાવ્રતી કહેવાય છે. કરેલા કર્મો અવશ્ય ભોગવવા જ પડે છે. સંસારની સ્થિતિ જ એવી છે. કર્મોના બંધનો તોડવા પુરુષાર્થ કરવો જ જોઈએ. રાવણનો પરાજય કરવો સરળ છે, પરંતુ કર્મોનો પરાજય કરવો અતિ દુષ્કર છે. લોમેશ મુનિએ સમાધિમાં બેસીને રાજાનો પૂર્વજન્મ જાણી લીધો. ત્યારબાદ મુનિએ કહ્યું, હે રાજન, પૂર્વજન્મમાં ધોમ ધખતા તાપમાં તળાવના કાંઠે એક તાજી વિયાયેલી ગાય પોતાના વાછરડા સાથે પાણી પીવા આવી હતી અને તે વખતે તેણે ગાય અને વાછરડાને હાંકી કાઢીને પોતે પોતાની તરસ છીપાવી હતી, પણ ગૌમાતા અને વાછરડાને તરસિયા જ તગડી મૂક્યા હતા. આ ઘોર પાપને લીધે જ તમારે નિસંતાનપણાનું દુઃખ છે. લોમેશ મુનિએ રાજાને પવિત્રા એકાદશીનું વ્રત કરવા આદેશ આપ્યો. મુનિએ રાજાને કહ્યું, તમારો સમગ્ર પરિવાર અને તમારી પ્રજા જો પવિત્રા એકાદશીનું વ્રત કરીને તેનું પુણ્ય તમને અર્પણ કરે તો જ તમારું વાંઝિયા મેણું ટળે. કહેવાય છે કે રાજા અને પ્રજાએ આ પવિત્રા એકાદશીનું પ્રેમપૂર્વક વ્રત કર્યું હતું અને રાણીએ પુત્રને જન્મ આપ્યો હતો. માટે સંતાનની ઈચ્છા રાખનાર વ્યક્તિએ આ વ્રત અવશ્ય કરવું જોઈએ. પવિત્રા એકાદશીની કથા, તેનો મહિમા અને મહાત્મ્ય સાંભળવાથી કે આ કથાનું વાંચન કરવાથી સર્વ પાપો નષ્ટ થાય છે અને તે વ્યક્તિ વૈકુંઠનો વાસ પામે છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.